ભારતનું સૌથી સુરક્ષિત શહેર બન્યું વડોદરા. વડોદરા શહેર પોલીસ ભવન ખાતે આજે રાજ્યના DGP એસ કે એલ એન રાવની અધ્યક્ષતામાં રિજનલ ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. આ કોન્ફરન્સમાં વડોદરા અને પંચમહાલ રેન્જના ઉચ્ચ અધિકારીઓ સહિત નાર્કોટિક્સ જેવી એજન્સીઓ પણ જોડાઈ હતી. આ દરમિયાન રાજ્યના DGP doctor S કે એલ એન રાવે વડોદરા પોલીસ કમિશનરેટની શાનદાર કામગીરીને બિરદાવી હતી. સાથે જ વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વડોદરા સમગ્ર ભારતનું સૌથી સુરક્ષિત શહેર તરીકે આવવા બદલ અભિનંદન આપ્યા હતા. સાથે જ શહેરમાં ક્રાઇમ રેટ સૌથી નીચો રહ્યો છે અને ગુનાઓના ડિટેક્શનમાં નોંધપાત્ર સફળતા મળી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો હતો.
જીગા જીગા એમ.
સન્માન જનરલ સલ્યુટ, સલામી સર. સન્માન બગલ સર.
सम्मान गार्ड निरीक्षण को तैयार है।
संतरी खड़ा रहे, बाकी सम्मान विसर्जन।
રાવ સાહેબના અધ્યક્ષ સ્થાને એક પ્રાદેશિક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર, વડોદરા રેન્જ, પંચમહાલ રેન્જના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે જે ફિલ્ડ પોલીસિંગ અલાવા પણ જે પોલીસ વિભાગો સક્રિય રહે છે એવા રેલવે પોલીસ, આર્મ્ડ યુનિટ કે આપણા હથિયારી એકમોના જે બટાલિયનોના કમાન્ડન્ટશ્રીઓ અને સાથે સાથે રાજ્ય પોલીસ મુખ્ય મથક ખાતેના S T B, cyber excellence centre, anti narcotic task force જેવા અધિકારીઓ પણ આમાં પાર્ટિસિપેટ કર્યા, જેથી કરીને આ કાર્યક્રમમાં સારી ચર્ચા થઈ શકે. તો આ અંગે DGP શ્રી તરફથી આપને ઉદ્બોધન કરવામાં આવશે અને તે પછી લિમિટેડ સંખ્યામાં ક્વેશ્ચન.
આપ તો જાણકાર છો આ વિષય બાબતમાં. જ્યારે અમારા ધ્યાન ઉપર આવ્યું છે એ એસએમસીએ કેસ કરવામાં આવેલું છે, સીપી સાહેબે એમને તાત્કાલિક સસ્પેન્ડ કર્યું છે અને કડકથી કડક પગલાં લેવામાં આવશે અને કોઈને પણ છોડવામાં નહીં આવશે, ચાહે પોલીસમાં હોય અથવા બીજા કોઈ હોય, કોઈ ચમરબંધીને એ છોડવામાં નહીં આવશે અને આવતા દિવસોમાં પણ એના ઉપર વોચ રહેશે અને નિયંત્રણમાં રહેશે અને આ અમારે પ્રાયોરિટી એરિયા એસટીબી છે. અમારા સ્ટેટ લેવલ ઉપર state crime branch, traffic branch છે, જેમાં અમારે રિયલ ટાઈમમાં હોટસ્પોટનો સ્ટડી કરતા હોઈએ છે.
તો એ સ્ટડી કરી અમ લોગ લોકલ યુનિટ્સને, અમદાવાદ શહેર હોય, બરોડા શહેર હોય, રેન્જીસ હોય, કે ક્યાં ક્યાં અકસ્માત થવાની સંભાવના છે, શક્યતાઓ છે, અથવા ડેટા ઉપર અમે પિછલા ડેટા ઉપર જે સ્ટડી કરીને રાખ્યું છે એના આધારે અમે યુનિટ્સને આગાહ કરતા હોઈએ છીએ. એનાથી આપણે નિયંત્રણ કરી શકીએ. આઉટકમ છે કે દાખલા તરીકે સાયબર ક્રાઇમમાં જે વન નાઇન થ્રી ઝીરો આપણા હેલ્પલાઇન છે, એ અત્યારે આપણી પાસે નાઇન્ટી લાઇન્સ આપણી પાસે ઉપલબ્ધ છે. એને અમને વધારીને એકસો એંસી જેટલા કરવાના છે. અને જે સાયબર ક્રાઇમના જે ભોગ બનતા હોય છે એ લોકોને અમે ઇન્વેસ્ટિગેટ કરી અને જે ગોલ્ડન આવરમાં જે જે ફરિયાદી પોલીસને જાણ કરશે એને લગભગ પાંત્રીસથી ચાલીસ ટકા રકમ અમે ફ્રીઝ કરી શકાય, હોલ્ડ કરી શકાય. ત્યારે એ સમય મર્યાદામાં ગુના બન્યા એક કલાકની અંદર અમને જાણ કરવામાં આવે પોલીસને, તો એના માટે અમે નગરજનોને, સિટીઝન્સને કાફી અવેરનેસ પ્રોગ્રામ્સ યોજવામાં આવી રહ્યા છે. એ જ રીતે જે નાર્કોટિક્સ કંટ્રોલમાં પણ એમને પબ્લિકને સાથે રાખીને અવેરનેસ લાવી અને એને પણ નિયંત્રણ કરવા માટે સરકાર પણ કટિબદ્ધ છે. એના માટે એએનટીએફને એક નવી ફોર્સ ઊભી કરવામાં આવેલી છે અને આજે એક એએનટીએફ ઝોનલ ઓફિસ બરોડા ખાતે પણ ઉદ્ઘાટન કરવાના છે. તો એ એ દિશામાં ક્રાઇમ નિયંત્રણમાં છે. અમારે પાસે ટેકનિકલ ડેટા છે, એના પણ આજે એક મુદ્દો હતો. એમાં જે ઈએમઆરઆઈના એક્સપર્ટ છે એ આવીને રિયલ ટાઈમ ડેટા પણ બતાવ્યું છે. બરોડા શહેરનું ખૂબ સારું છે. Seven eight
Seven point two three લોએસ્ટ છે રાજ્યમાં.
સાત મિનિટમાં રાજ્યમાં લોએસ્ટ છે. સાત મિનિટમાં એ કોલ કર્યા ત્યાં પહોંચી જાય છે. તો એક સારી વસ્તુ છે અને આવતા દિવસોમાં પણ આપણે આનંદ થશે કે પાંચસોથી વધારે વાહનો એમાં ઉમેરો કરવામાં આવે છે અને ત્રણ હજાર જેટલા રાજ્ય સ્તરે એ.